પીએમ કિસાન સન્માન નિધિ યોજના સાથે સંકળાયેલા તમામ ખેડૂત મિત્રો 21મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને વર્ષમાં 3 વખત 2-2 હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે, એટલે કે વાર્ષિક કુલ 6,000 રૂપિયાનો લાભ મળે છે. આ હપ્તાના પૈસા સીધા જ ખેડૂત મિત્રોના બેંક ખાતામાં ડીબીટી દ્વારા ટ્રાન્સફર કરવામાં આવે છે. અત્યાર સુધીમાં 2000 રૂપિયાના કુલ 20 હપ્તા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. હવે ખેડૂત મિત્રો 21મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો પીએમ કિસાન યોજનાના 21મા હપ્તાના 2000 રૂપિયા કઈ તારીખથી ખેડૂતોના ખાતામાં જમા થશે, 21મા હપ્તાનો લાભ કયા કયા ખેડૂતોને મળી ચૂક્યો છે, હપ્તાનો લાભ લેવા માટે ખેડૂત મિત્રોએ શું કરવું પડશે, સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપને જણાવીશ. દરેક માહિતી જોઈએ પહેલા જે પણ ખેડૂત મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે તેવા ખેડૂત મિત્રોને ખાસ વિનંતી કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરીને ખેડૂત ઉપયોગી માહિતી સૌથી પહેલા તમને આ ચેનલના માધ્યમથી મળતી રહે. સૌપ્રથમ વાત કરીએ તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર જોઈએ તો કેન્દ્ર સરકાર નવેમ્બર મહિનાના પ્રથમ અઠવાડિયામાં 21મા હપ્તાના 2000 રૂપિયા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરી શકે છે. એવું માનવામાં આવે છે કે બિહાર વિધાનસભા ચૂંટણીમાં મતદાનના પ્રથમ તબક્કાના થોડા દિવસો પહેલા જ આ જાહેરાત કરવામાં આવી શકે છે. 2025ની બિહાર વિધાનસભા ચૂંટણીની તારીખો 6 અને 11 નવેમ્બર નક્કી કરવામાં આવી છે, જ્યારે મતગણતરી 14 નવેમ્બરના રોજ થશે. બિહારમાં આદર્શ આચાર સંહિતા અમલમાં છે, જેના કારણે પ્રશ્નો ઊભા થાય છે. તો શું સરકાર આ સમયગાળા દરમિયાન પીએમ કિસાન યોજનાનો 21મો હપ્તો બહાર પાડશે કે કેમ તે જોવું રહ્યું. આ ઉપરાંત વાત કરીએ તો નોંધનીય છે કે કેન્દ્ર સરકાર કેટલાક રાજ્યોમાં 21મા હપ્તાના 2000 રૂપિયા પહેલેથી જ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરી ચૂકી છે. 26 સપ્ટેમ્બર 2025ના રોજ કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે પંજાબ, હરિયાણા અને હિમાચલ પ્રદેશના ખેડૂતો માટે આ હપ્તો એટલે કે 21મા હપ્તાના 2000 રૂપિયા ટ્રાન્સફર કરી દીધા છે. તાજેતરમાં જ પૂર અને ભૂસ્ખલનને ધ્યાનમાં રાખીને આ રાજ્યોના ખેડૂતોને આગોતરી રાહત આપવામાં આવી હતી. ત્યારબાદ 7 ઓક્ટોબરના રોજ જમ્મુ કાશ્મીરના ખેડૂતોને પણ 21મા હપ્તાના 2000 રૂપિયાનો લાભ મળી ચૂક્યો છે. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 2000 રૂપિયાનો લાભ ગુજરાતના ખેડૂતોને ક્યારે મળશે? જો આ બાબત પર વાત કરીએ તો હજુ સુધી કેન્દ્ર સરકાર દ્વારા આ બાબતે કોઈ ઓફિશિયલ તારીખની જાહેરાત કરવામાં નથી આવી, પરંતુ 21મા હપ્તાના 2000 રૂપિયાનો લાભ લેવા ખેડૂત મિત્રોએ પોતાના પીએમ કિસાન એકાઉન્ટની અંદર e-KYC કરાવવું જરૂરી છે. આ ઉપરાંત પોતાના બેંક એકાઉન્ટ સાથે આધાર કાર્ડ લિંક અને પોતાના બેંક એકાઉન્ટની અંદર આધાર ડીબીટી ઇનેબલ કરાવવું જરૂરી છે. જે પણ ખેડૂત મિત્રોએ હજુ સુધી આ પ્રક્રિયા પૂર્ણ નથી કરાવી તેવા ખેડૂત મિત્રો વહેલી તકે આ પ્રક્રિયા પૂર્ણ કરાવી લે, જેથી કરીને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 2000 રૂપિયાનો લાભ મળી શકે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું. આવી જ નવી માહિતી વિશે જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા નવા વિડીયોની માહિતી તમને મળતી રહે. આભાર.